Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ધુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના તાંદલજા વિસ્તારના સામાજિક કાર્યકર મોઇન શેખના માત્ર 8 વર્ષના પુત્રએ રમજાન મહિનાના પૂરા રોજા અને રમજાન મહિનાના 6 રોજા રાખી સસાઈદ મનાવવામાં આવી હતી. મુસ્લિમ સમાજના પવિત્ર રમજાન માસને પૂરો થવાના સાતમા દિવસે સસાઈદ દિવસ તરીકે ઉજવવામાં આવતો હોય છે. મુસ્લિમ સમાજના લોકો સવાલના બીજા દિવસથી સતત 6 દિવસ રોજા રાખી સાતમા દિવસે સસાઈદની ખુશીમાં આ દિવસ તરીકે ઉજવવામાં આવતો હોય છે. હાલમાં સસાઈદના રોજાઓ પ્રત્યે માત્ર 8 વર્ષથી 15 વર્ષની ઉંમરના બાળકોમાં રોજા મૂકવાનો શોખ વધારે જોવા મળતો હોય છે. આ રોજાઓની ખુશીમાં પરિવારજનો દ્વારા જલેબીઓ, મીઠાઈ, બરફી તેમજ જમણના કાર્યક્રમો કરતા હોય છે. વડોદરા શહેરમાં અનેક જગ્યાઓ પર આવા કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. વાત કરીએ વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં રહેતા અને સામાજિક કાર્યકર એવા મોઇનભાઈ શેખના માત્ર 8 વર્ષના પુત્ર મોહમ્મદ અલી શેખે એક મહિના અને 6 દિવસના રોજા રાખી અલ્લાહની બંદગી કરી સસાઈદ મનાવવામાં આવી હતી, જેથી પરિવારજનો અને વિસ્તારના લોકોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો. તેને લઈ રાત્રે તાંદલજા ખાતે સગા સંબંધીઓની દાવત કરતા પરિવારજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ પ્રસંગે આવેલા સગા સંબંધીઓનો મોહમ્મદ અલી શેખને ગુલાબના ફૂલહાર પહેરાવી ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. રિપોર્ટ રૂઝેબ અરબ.
હો, ले लेना. જી, આજે શાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો?
આજે અમે આ નાના બાળકને અમે બહુ પ્રોત્સાહન માટે અને ઘણી ખુશી થઈ છે અમને કે આ છોકરાએ એક મહિનાના માહે રમજાનના પૂરા મહિનાના રોજા રાખ્યા છે અને બીજા સસાઈદના 6 રોજા રાખીને સસાઈદનો પ્રોગ્રામ કર્યો છે. આની હિંમત કેવું પડે, રોજા રાખીને સ્કૂલ જાય છે, મદ્રસે જાય છે, આટલી નાની ઉંમરમાં આ કામ કર્યું છે. આ જોઈને અમને પણ શરમ આવે છે કે આટલા તડકામાં, આટલી ગરમીમાં રોજા રાખવું ને ઘણી હિંમતની વાત છે. એટલા માટે આ પ્રોગ્રામ રાખ્યો છે અને અમે આના માટે અમે એને પ્રોત્સાહન આપીએ છીએ અને શુભેચ્છા આપીએ છીએ.
શું નામ તમારું?
મારું નામ એજાજ પટેલ.
જી, આજે શાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો?
આજે રમઝાન માસના જે 30 રોજા હોય છે મુસલમાનોની અંદર, એની અંદર 30 રોજા પૂરા થઈને એક નાના બાળક, 8 વર્ષનું બાળક છે, જેનું નામ મોહમ્મદ અલી છે અને એના ફાધરનું નામ, એના વાલિદનું નામ, એના પપ્પાનું નામ મોઇનભાઈ છે. એમના બાળકે 30એ 30 રોજા મૂકીને અને બીજા 8, 6 રોજા પણ ઉપલબ્ધ મૂકીને, જેને સસાઈદ કહેવામાં આવે છે, સવાલના 6 રોજા, એના બારામાં એના પપ્પાની ખુશીના મોકા પર આ એના પપ્પાએ 800થી 900 આદમીને બોલાવીને જમણવાર કરાવ્યો અને રોજો ખોલાવવાનો આજે પ્રોગ્રામ હતો, એનો પ્રોગ્રામ છે.
આ રોજાની જે પ્રેરણા છે તે ક્યાંથી મળે છે?
આ જે રોજાની જે પ્રેરણા છે, તો રોજો જે છે એ મુસલમાનો માટે નફ્સ મારવાનું, એટલે કે ખ્વાહિશાત મારવાનું જે કામ કરે છે અને એ જે પ્રેરણા છે બાળકોથી લઈને મોટાથી લઈને, જે અમારા ઇસ્લામિક મદરસા હોય છે જેની અંદરથી મળે છે અને જેમાં બતાવ્યું જાય છે કે ઇસ્લામ શું વસ્તુ છે, ઇન્સાનિયત શું છે, એ રીતે ત્યાંથી બધું શીખવાડવામાં આવે છે. એટલે હમણે છોકરો એટલો એક્સપાયર થઈને એનો મૂકેલો છે.
આ જે રમજાન મહિનો હોય છે એના પછી જે રોજા હોય છે તે સસાઈદ વિશે થોડું સમજાવશો?
રોજા જે 30 હોય છે એ ફર્જ હોય છે અને બાકીના જે 6 રોજા હોય છે તે નિફલી રોજા હોય છે. પણ આ નિફલી રોજા જે હોય છે, જે રાખીએ તો સવાબ છે, ના રાખીએ તો કોઈ ગુનો નથી. તો પણ આ જે આટલો નાનો બાળક છે જેને મદરસામાંથી એવી તાલીમ મળી હતી કે આ 6 રોજાનું બહુ મહત્ત્વ છે, જે રમજાનના 6 રોજા રાખશે એના માટે અલ્લાહના ત્યાં બહુ મોટી ફઝીલત છે. એના રોજા મૂકવાથી એના મા બાપને, એના પરિવારને બહુ મોટી એક ઉપલબ્ધિ અલ્લાહ આપશે. હર હર આફત, બલાઓ, મુસીબતોથી અલ્લાહ બચાવે છે, એટલા માટે આમણે આ રોજા મૂકેલા છે.
શું નામ તમારું?
મારું નામ મીર મંજૂર ઇલાહી.